નમસ્કાર મિત્રો મિત્રો તમે પણ નવા પાન કાર્ડ વિશે કંઈક ને કંઈક જગ્યાએ તો સાંભળ્યું જ હશે કે સરકાર દ્વારા નવા પાન કાર્ડ બહાર પાડવામાં આવ્યા છે અને નવા પાન કાર્ડને લઈને પણ તમારા પણ ઘણા બધા એવા મૂંઝવતા પ્રશ્નો હશે, તો એમની વાત કરીશું. એ પહેલા તમને જણાવી દઉં કે આ પાન કાર્ડ એ એવી વસ્તુ છે જે નાણાકીય બાબતોની અંદર દરેક જગ્યાએ તેમની જરૂર પડતી હોય છે. પાન કાર્ડના મદદથી તમે Income tax ભરી શકો છો, પાન કાર્ડથી તમે Income tax return ભરી શકો છો અને પાન કાર્ડથી જે બેંકની અંદર ખાસ કરીને જે નાના મોટા કામો છે તો એમની અંદર આ પાન કાર્ડ એ મહત્વનો ભાગ ભજવતું હોય છે. પરંતુ હવે કેન્દ્ર સરકારે નવું પાન કાર્ડ કાઢ્યું છે, તો જે નવું પાન કાર્ડ તો કાઢ્યું છે, તો હવે જે જૂનું પાન કાર્ડ છે તે રદ થઈ જશે અથવા તો તે માન્ય નહીં ગણાય કે તમારે ફરીથી નવું પાન કાર્ડ કઢાવવું જોશે? તો તે દરેક મૂંઝવતા પ્રશ્નોના જવાબ તમને વિડીયોના માધ્યમથી મળી જશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, ભારત સરકારે PAN card two point O એટલે કે નવા પાન કાર્ડ માટે ચૌદસો ને પાંત્રીસ કરોડની મંજૂરી આપી છે અને અત્યારે તમારી પાસે જે પાન કાર્ડ છે તો એ પાન કાર્ડની અંદર તમે તમારું નામ જોઈ શકો છો, જે તમારો પાન કાર્ડ નંબર જે દસ અંકનો નંબર છે તો દસ અંકનો તમને નંબર જોવા મળશે. ત્યારબાદ તમારી જન્મ તારીખ જોવા મળશે. તો હવે જે સરકારે નવા પાન કાર્ડની અંદર એવું તો શું એડ કરી દીધું કે જેવું જૂના પાન કાર્ડની અંદર નથી? તો મિત્રો તમને જણાવી દઉં તો સરકારે નવા પાન કાર્ડની અંદર ક્યુઆર કોડ જે એડ કરી દીધો છે, જે વધારી દીધો છે. તો હવે આ ક્યુઆર કોડ એ શા માટે વધારવામાં આવ્યો એમની વાત કરીએ તો તમે જાણો જ છો કે અત્યારે ડિજિટલ યુગનો જમાનો આવી ગયો છે અને દરેક વસ્તુ જે ડિજિટલ થવા માંડી છે, એટલે સરકારે પણ જે પાન કાર્ડને ડિજિટલ બનાવવા માટે ક્યુઆર કોડ જે વધારી દીધું છે અથવા તો એડ કરી દીધું છે. અને અંદર તમને જે ક્યુઆર કોડની અંદર તમારી નાણાકીય વ્યવહાર અથવા તો નાણાકીય બાબતો દરેક બાબતો આની અંદર છપાઈ જશે અથવા તો તમે દરેક બાબતોની માહિતી મેળવી શકશો. તો મિત્રો આ નવા પાન કાર્ડને લઈને ઘણા બધા લોકોના એવા પ્રશ્ન હશે કે તો શું જેમની પાસે જૂના પાન કાર્ડ છે એમને નવા પાન કાર્ડ કઢાવવા જોશે કે જેમના જૂના પાન કાર્ડ છે જે રદ થઈ જશે અથવા તો તે માન્ય જ નહીં રહે? તો મિત્રો એવું બિલકુલ નથી. હાલ અત્યારે તમારી પાસે જે પાન કાર્ડ છે તે માન્ય જ રહેશે અને આગળના સમયમાં પણ આ પાન કાર્ડ કામ આવશે. ત્યારબાદ હવે વાત કરીએ મિત્રો નવા પાન કાર્ડના ફાયદાની વાત કરીએ તો સૌથી પહેલા તો નાણાકીય જે છેતરપિંડી થાય છે એ છેતરપિંડી બંધ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો ટેક્સ પેયરની જે સર્વિસ છે એ સુધરશે અને આ સુવિધા એ ફાસ્ટ થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો નવા પાન કાર્ડમાં તમારે જો નવું પાન કાર્ડ એપ્લાય કઢવું છે એપ્લાય કરવું છે અથવા તો નવું પાન કાર્ડ કઢાવવું છે તો એ પ્રોસેસ એ સરળ બની જશે અને આગળના સમયમાં જે પાન કાર્ડ એ સંપૂર્ણ રીતે ડિજિટલ થઈ જશે અને જેનાથી પૈસાની બચત થશે. અને ખાસ કરીને મિત્રો નવા પાન કાર્ડ માટે કોઈ વ્યક્તિનો તમારી પાસે કોલ આવે તો કોઈ પણ ડોક્યુમેન્ટની વિગત આપવી નહીં. જો તમારી પાસે પાન કાર્ડ નંબર માંગે તો એ પણ આપવો નહીં, નહીંતર તમારું બેંક ખાતું છે એ ઝીરો થઈ શકે છે, નીલ થઈ શકે છે. તો ખાસ મિત્રો, કોઈ પણ આવા વ્યક્તિનો કોલ આવે તો એમને કોઈ પણ જાતની વિગત આપવી નહીં અને સાવધાન રહેવું. અને જો સરકારે તમારે નવું પાન કાર્ડ આપવું હશે તો તમારા ઘર સુધી આવી જશે.